શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ JEEVAN DEEP પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયામાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસ, તેનું મહાત્મય, કયા દેવતાની પૂજા કરવી, અષાઢ મહિનામાં કયા કયા વ્રત ત્યોહારો આવે છે, શું કરવું શું ના કરવું, તે બધું આપણે આ વિડીયામાં સાંભળીશું. સૌપ્રથમ મિત્રો, આપ મારા ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા દરેક ધાર્મિક વિડીયાની માહિતી આપ સુધી સૌપ્રથમ પહોંચી શકે. અને આ વિડીયાને તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ, જય ભોળેનાથ જરૂર લખજો. તો ચાલો સાંભળીએ અષાઢ માસનું મહત્વ વિશે. અષાઢ મહિનો હિન્દુ પંચાંગ વિક્રમ સંવતનો નવમો મહિનો છે. આ મહિના પહેલા જેઠ મહિનો હોય છે, જ્યારે શ્રાવણ મહિનો આ મહિના પછી આવતો મહિનો છે. આ હિન્દુ વૈદિક પંચાંગ શક સંવતનો ચોથો મહિનો છે. આ મહિના પહેલા જેઠ મહિનો હોય છે, જ્યારે શ્રાવણ મહિનો આ મહિના પછી આવતો મહિનો છે. અષાઢ મહિનામાં રથયાત્રા, ગૌરી વ્રત, અલુણા, મોળાકાત તેમજ દિવાસો જેવા તહેવારો આવે છે. સનાતન ધર્મમાં અષાઢ મહિનાનો 2024નું ખાસ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ મહિનો વર્ષનો ચોથો મહિનો છે, જે જૂન મહિનામાં ચાલુ થાય છે અને ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ જુલાઈના મહિનામાં પૂરો થાય છે. ચૈતર, વૈશાખ અને જેઠ મહિના પછી આગળનો મહિનો અષાઢનો મહિનો આવે છે. આ મહિનો મોન્સૂન ચાલુ થવાનો સંકેત આપે છે, એટલે કે ચોમાસું ચાલુ થઈ ગયું હોય છે. મોસમમાં બદલાવના કારણે આ મહિને આરોગ્ય ઉપર વધારે ધ્યાન દેવાની જરૂર પડે છે. આ મહિનાને શૂન્ય મહિનો કે ચતુર્થ મહિના તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ મહિનામાં જ ચાતુર્માસ ચાલુ થાય છે, એટલે કે bhagvanvishnu નિંદ્રા અવસ્થામાં ચાલ્યા જાય છે અને મહિનાઓ સુધી કોઈ શુભ કામ થતા નથી. અષાઢ મહિનો તીર્થયાત્રા માટે સૌથી શાનદાર માનવામાં આવે છે. આ મહિનામાં પૂજાપાઠ કરવાનું પણ ખાસ મહત્વ છે અને આમ લોકોની બધી જ મનોકામના પૂરી થાય છે. ભગવાન jagannathની બહુ મોટી યાત્રા કાઢવામાં આવે છે, જેને જોવા માટે દૂર દૂરથી લોકો આવે છે. તમને જણાવી દઈએ કે આ મહિનામાં શુભ કામ કરવાની મનાઈ હોય છે, એટલે કે મહિનામાં પૂજાપાઠ ઉપર વધારે ધ્યાન આપવામાં આવે છે.
અષાઢ મહિનો બહુ ખાસ મહિનો હોય છે, કારણ કે અષાઢ મહિનામાં ઘણા વ્રત tyohaar પણ આવે છે. આજે અમે અષાઢ મહિના સાથે જોડેલી ઘણી બધી રોમાંચક વાતો જણાવશું, જેમ કે આ મહિનામાં કયા કયા વ્રત અને તહેવારો આવશે, આ મહિનામાં કયા ઉપવાસ કરવા જોઈએ, આ મહિનાનું ધાર્મિક મહત્વ શું છે અને આ મહિનામાં લોકોએ શું કરવું જોઈએ અને શું નહીં કરવું જોઈએ તે બધું આપણે આજના વિડીયામાં સાંભળીશું. અષાઢ મહિનાની શરૂઆત 5 જુલાઈ શુક્રવાર 2024ના દિવસેથી શરૂ થશે, જે 4 ઓગસ્ટ પૂરી થશે અને આ પૂરો 21 જુલાઈ 2024 રવિવારના દિવસે થશે. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે અષાઢ મહિનામાં વિષ્ણુ ભગવાન અને શિવની ઉપાસના કરવાનું ખાસ મહત્વ છે. આ મહિને આની પૂજા કરવાથી પુણ્યકાળની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં પૂજાપાઠ અને હવનનું ખાસ મહત્વ છે. શાસ્ત્રો મુજબ અષાઢ મહિનામાં વ્યક્તિને દરરોજ સૂર્યોદય કરતા પહેલા ઉઠીને સ્નાન કર્યા પછી સૂર્યદેવને પાણી ચઢાવવું જોઈએ. ભગવાન વિષ્ણુ કે ભગવાન શિવ સિવાય અષાઢ મહિનામાં માતા લક્ષ્મી કે ભગવાન સૂર્યની પૂજા કરવી જોઈએ. અષાઢ મહિનો 2024માં સૂર્યને સવારે ઉઠીને પાણી ચઢાવવું જોઈએ. આવું કરવાથી પૈસા અને માન સન્માન મળે છે. જે લોકો આ મહિનામાં સૂર્યદેવની પૂજા અર્ચના કરે છે એમના બધા જ રોગ દોષ દૂર થાય છે. અષાઢ મહિનામાં કનેરના ફૂલ, લાલ કલરના ફૂલ, કમળના ફૂલથી ભગવાન વિષ્ણુ કે માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. આ મહિનામાં ભલે શુભ કામો નહીં થતા હોય, પરંતુ પૂજાપાઠ માટે આ મહિનો બહુ જ શુભ માનવામાં આવે છે. અષાઢ મહિનામાં યજ્ઞદાનનું પણ બહુ ખાસ મહત્વ છે. જો લોકો આ મહિનામાં યજ્ઞ કે હવન કરે છે એની ઉપર મા લક્ષ્મી કે ભગવાન વિષ્ણુના ખાસ આશીર્વાદ મળે છે. જેમ કે ઉપર બતાવવામાં આવ્યું છે કે અષાઢ મહિનામાં સોમસમાં બદલાવ જોવા મળે છે. આ મહિનાને વર્ષા ઋતુનો મહિનો પણ કહેવાય છે. એવામાં આ દરમિયાન સંક્રમણનો ડર વધારે લાગે છે, એટલે કે આ સમયગાળામાં ખાવા પીવાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને આ જ સલાહ આપવામાં આવે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ, મા દુર્ગા અને હનુમાનજીની પૂજા કરવાથી કુંડળીમાં સૂર્ય અને મંગળની સ્થિતિ મજબૂત થાય છે. આનાથી આર્થિક સંકટોમાંથી પણ છુટકારો મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે.
અષાઢ મહિનામાં થતા ચાતુર્માસની શરૂઆત. સનાતન ધર્મમાં અષાઢ મહિનાનું ખાસ મહત્વ છે. ચાતુર્માસની શરૂઆત અષાઢ મહિનાથી જ થાય છે અને આખા 4 મહિના સુધી રહે છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ રીતે શુભ અને માંગલિક કામ કરવાની મનાઈ હોય છે. સનાતન ધર્મમાં ચાતુર્માસનું ખાસ મહત્વ છે. આમાં આવનારા 4 મહિના શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક મહિનો આવે છે. આ દરમિયાન તીર્થયાત્રા કરવાનું પણ ખાસ મહત્વ છે. અષાઢ મહિનામાં દેવશયની એકાદશી પણ આવે છે અને આ દિવસે માંગલિક કામ નથી કરવામાં આવતા. માંગલિક કામો ફરીથી કાર્તિક મહિનામાં ચાલુ થાય છે, દેવ ઉત્થાન એકાદશીના દિવસે. અષાઢ મહિનામાં આવતા તહેવારો વિશે આપણે જાણીએ. વિક્રમ સંવત અષાઢ સુદ એકમ આસામના કામરૂપ ખાતેના પ્રસિદ્ધ કામાખ્ય દેવીના મંદિરે અંબુબાસી તહેવાર મનાવવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે દેવી રજસ્વલા થાય છે. અષાઢ સુદ એકમે પૃથ્વી પણ રજસ્વલા થાય છે એવું મનાય છે. કાલિદાસની જાણીતી કૃતિ મેઘદૂતનો પ્રારંભ પણ અષાઢસ્ય પ્રથમ દિવસથી થયો છે, જેમાં કાલિદાસના યક્ષે પોતાની પ્રિયાને સંદેશ મોકલવા માટે મેઘને દૂત બનાવીને વિનંતી કરી હતી. વિક્રમ સંવત અષાઢ સુદ એકમ કચ્છમાં નવ વર્ષનું પ્રારંભ થાય છે. વિક્રમ સંવત અષાઢ સુદ બીજ રથયાત્રા ઓડિશા રાજ્યના પુરીના જગન્નાથપુરીમાં jagannath મંદિર અને અમદાવાદના jagannath મંદિરથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. વિક્રમ સંવત 18 અષાઢ સુદ અગિયારસ એટલે કે devshayani એકાદશી bhagvanvishnu 4 માસ માટે શયન એટલે કે નિંદ્રામાં જાય છે. વિક્રમ સંવત અષાઢ સુદ અગિયારસ ગૌરી વ્રત પ્રારંભ પણ થાય છે. વિક્રમ સંવત અષાઢ સુદ તેરસ જયા પાર્વતી વ્રતનું પ્રારંભ થાય છે. વિક્રમ સંવત અષાઢ પૂનમ ગુરુ પૂર્ણિમા હોય છે. વિક્રમ સંવત અષાઢ પૂનમ ગૌરી વ્રત સમાપ્તનો દિવસ હોય છે. વિક્રમ સંવત અષાઢ વદ પડવો જયા પાર્વતીનું જાગરણ હોય છે. વિક્રમ સંવત અષાઢ વદ અમાસ દિવાસાનો દિવસ હોય છે. તો આ બધા તહેવારો અષાઢ મહિનામાં આવે છે. તો મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળ્યું અષાઢ મહિનાનું મહાત્મય, અષાઢ મહિનામાં કયા દેવતાઓનું પૂજન કરવું જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, કયા કયા તહેવારો આવે છે, તે બધું આપણે આ વિડીયામાં સાંભળ્યું. મિત્રો, મારો આ વિડીયો આપણને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ, જય ભોળેનાથ, જય હનુમાન દાદા, જય લક્ષ્મી માતા, જરૂર લખજો. દરેક મિત્રને jayshreekrishna.